હું તો કામ કરતી હતી પણ તમે અહીંયા આવ્યા. મેં શું કીધું ખબર છે?
હા તે કરવા માટે તૂટી પડી કામ કરી કરીને એમ કા લાગે ને બીક?
શું કીધું?
લે લે
ના રે, કોઈ મહેમાન ને ઉપર છે ને મને માથું દુખતું કે નહીં, હે તો તમારે હાટું સા બનાવ્યો.
હા
અમે ઘેરે નથી મારા ખાવા વાળા.
તે પણ કાલ ન બનાવે
તો કાલ તો તમે કાલનો પાર્ટીમાં જવાય.
કેમ?
બોલાય ગયો એમ કે.
આ મોઢા સડાવે એમાં.
તો સરાવે ને હું બોલતી તો બોલો મીરા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તો અમે ના ઘરની વાહે વીડિયો બનાવ્યો, કેવું લાગતું છે તમને?
હા, કારણ કે ઘર તો ભાઈ અહીંયા છે અને અમે સાઈડમાં આવ્યા છીએ બ્લોગ શરૂ કરવા. અને અહીંયા જો Rupa છે ને કામ કરતી હતી, કેમ કે આ સારું કરતી, અહીં પાણી વી આવે ને આમ એટલા મેં તો છે ને સારું કરતી.
ખોતી ખોતી
તો અમે અહીં વી આવ્યા છીએ. અને ખાસ તમને બધાને એક વાત જણાવવાની છે કે તમારે બધાની છે ને બહુ બધી કોમેન્ટો આવતી હતી.
અમારે
આમ ઘણા ખરાના જવાબ હું ન આપતો હોય, કોમેન્ટો તો બધાની ઓલરેડી આવે જ છે, તો હું બધાને જવાબ એમને ન દઈ શકતો હોય, કારણ કે આખો દિવસ કામ કરતો હોય, વ્લોગિંગ કરતો હોય અથવા બધું હોય, એટલે પાછું ત્યાં જવાનું હોય, બહાર જવાનું હોય, એટલે હું સરખી રીતે તમને જવાબ ન આપી શકું. તો ખાસ કરીને હે ને આ વિડીયોની અંદર હે ને બધા હે ને કમેન્ટ કરી દેજો, જેને જે પણ સવાલ હોય ને.
તમારે જેટલા સવાલ હોય એ હંધાઈની કોમેન્ટ કરી દેજો, તમે એક કિયોનો વીડિયો બનાવશું.
હા, કયું ને કહેવાય
કુયો, હા હા, ગમે એ હોય એ એક વીડિયો બનાવશું, તમે હંધાઈ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.
તો
તો આ વિડીયોમાં હંધાઈ કોમેન્ટ કરી દો, તમે બે દીમાં વીડિયો બનાવી નાખશું.
હા, અને કાલ 12 વાગે ને ત્યાં સુધી હે ને, કાલ 12 વાગે આપણો બીજો વિડીયો આવે ને ત્યાં સુધી કોમેન્ટ હું વાંચી અને એ એક નોખાવાલામાં લેતો જાય. અને ખાસ કરીને આ વખતે છે ને થોડોક અલગ ચેન્જ કરવાનું છે, કેમ કે એમાં એવું છે કે જો ઘણા ખરાની એક સરખી જ કોમેન્ટ હોય છે. જેમ કે માની લો કે તમારું ગામ કયું છે એમ, તો તમારું ગામ કયું છે એવી 7-8 કોમેન્ટ હોય, તો એમાંથી હું એક જ કોમેન્ટ લઈ અને એ આપણે વિડીયોમાં એનું નામ બોલી અને એની કોમેન્ટ વાંચી. એવી રીતે છે ને તમારે બધાને છે ને કોમેન્ટની અંદર જોઈ આવજો કે મેં મારે જે સવાલ પૂછવાનો છે એ કોમેન્ટની અંદર નથી ને એમ, તો એ તમારો વિડીયોની અંદર આવી જશે. તો ખાસ કરીને એક ધ્યાન રાખજો, કોમેન્ટની અંદર જોઈ આવજો તમારો જે પણ સવાલ હોય એ, કારણ કે એમાં બધાની અલગ અલગ લાટ બધી કોમેન્ટો આવે ને, એટલે આપણે શું સરખો જવાબ ન દઈએ છીએ. અને આપણે હા
એમાં કેટલી કોમેન્ટ, એક ને એક કોમેન્ટ 3-4 જણા કરેલી હોય
એક કોમેન્ટ તો જો વેલફેર QnA બનાવ્યું ને ત્યારે તમારો ગામવાળી કોમેન્ટ તો ઓછામાં ઓછી છે ને 10 થી 15 જણા હતી, તો 15 જણાના નામ આપણે વિડીયોમાં આમ હે ને કોમેન્ટોની લઈ ન શકીએ, એટલા માટે હે ને, હા એટલા માટે હે કે તો ખાસ કરીને અંદર જોઈ આવજો વિડીયોની અંદર કે મારે જે સવાલ પૂછવાનો છે એ કોઈ પૂછ્યો તો નથી ને એમ.
તો 15 મિનિટ થઈ જાય.
અને જો કદાચ ડબલ ફેરી થાય તો જેને પહેલાં કોમેન્ટ કરી છે ને એનું નામ અમે વિડીયોમાં લેવું. તો સૌથી પહેલાં જેની કોમેન્ટ આવી છે એનું નામ વિડીયોમાં લેવું અને કોમેન્ટનો જવાબ આપશું. તો ખાસ કરીને હે ને બધાએ કમેન્ટ કરી દેજો જે પણ તમારા સવાલ હોય એ.
તમે આખો વીડિયો જોહો તો તમને ખબર પડી જાય અમારું ગામ કી છે, અમે ઘરમાં કેટલા જણા છે, એ હંધી તમને ખબર પડી જાય.
હા, એ જવાબ દેવું તેથી ખબર પડે, અત્યારે ખબર પડે.
તો ભાઈ હે ને હવે જવું છે મારે જમવા, કારણ કે પછી આજે મારે આખો દિવસ ઘણું કામ છે. મમ્મીની હારે બેંકમાં જવાનું છે, બાપુને ક્યાંક ક્યાંક દાખલો કઢાવવાનો છે તો ત્યાં જવાનું છે, તો આજે ઘણું બધું કામ છે. તો પહેલાં જાઉં જમવા. તો આંધો સારું કરવાનું, આ તારું કામ હતું નહીં કરવા.
કોણ હું તો કામ કરતી હતી, પણ તમે અહીંયા આવ્યા. મેં શું કીધું ખબર છે?
હા તે કરવા મળે.
આપણે આ વીર્યમાં નહીં કીયોનો વીર્ય બનાવશું, એમાં તમે શેઠ સુધી આખો વીર્ય જોહો તો ગામને હંધુ ખબર પડી જાય.
હમ એ હા જે દી બનાવીએ તે દી હોય ને ભાઈ.
એ વીર્યનું કીધું, આ વીર્યનું મેં ન કીધું. હા, પણ આ જો હતી તે હંધે કોમેન્ટ કરશે ને, તને કોઈ કોમેન્ટ કરશે?
ભાઈ હાલો હું જાઉં ખાવા, હું ખાઈ આવું. તો આપણે આવી ગયા છે જમવા, અને આ તમને દૂધીનું શાક લાગે ને, પણ આ દૂધીનું શાક નથી. તમને ખબર હોય તો આપણે ઓલો દૂધી જેવું જ તે ઓલું ગોળ ગોળ આવે એનું શાક છે. અમારે તો અહીંયા એને તુંબડી કહે છે, તુંબડી. તમારી બાજુ શું કહે તો કંઈ ખબર નહીં, કમેન્ટની અંદર જણાવી દેજો ખાલી શું કહે એમ. તો આપણે જમવા બેસી જશે મસ્ત મસ્ત હારવાર ગરમા ગરમ રોટલા. હાલો બધા જમવા.
જો અરવિંદ તો ખાવા બેસી જશે ને મેં કેટલું કામ કરી નાખ્યું, ખાવા બેઠા તમે ઘણું કામ કરી નાખ્યું. તે જો મેં બાજરો વાવલી નાખ્યો છે, દવણું કરવાનું છે એટલે. પછી આ શીભડાના આથણા કરેલા છે, આ પેલાના આથણા કરેલા છે, ના ધાના હુકાય ને બાની શું કામ કરે એ જોવા જાવશો. શું કામ કરે બા?
રાય હારી કરું રાય.
રાય હારી કરો.
તો
હા લે, એમાં કઈ છે?
આમ કંઈક બીબડા છે જણી ઝીણા ઝીણા.
હા મસ્તીની છે રાય તો કા. હા
રાય તો હારી છે, ઘોઘીમાં લેવા જણી.
અહીં ઘૂઘ આવ્યા. હા મસ્તીની રાય લાવ્યો.
હા,
હા હા
આપણે નહોતી ને તો આપણે હારું લાવ્યા.
હા, આ તો સાંભા બેઠા, પછી અહીંયા અમારા અવિનાશભાઈ સૂતા. આમ આમ અંગૂઠો કરે. કેટલું ખાવું તમારે? એ કેટલું ખાય કે ખબર જ ન પડતી. એને મારે જાવું અત્યારે મેં 10 ફેરી ખાઈ લીધું તો કેવો ના ખાય તો
નિરેતે ખાવાનું હોય
નિરાતે ખાવાનું હોય કેમ નિરાતે?
તો શું કામ છે બીજું?
હું કે તમે લાટ કામ હતું, તમે કહેતા મારે કેટલું કામ છે, કેટલું કામ છે.
હા કામ છે પણ આગળ જવાનું છે. બેંક ખુલે 10 વાગે, 10 વાગે પછી જવાનું. બેંક ખુલે પછી.
છે ક્યારે 10 વાગ્યા પછી જવાનું હોય ના, આપણે તો કામ જ હોય, એ નેવરા હોય, આપણે ન નેવરા હોય.
હા ભાઈ તૂટી પડી કામ કરી કરી, તૂટી પડી કામ કરી કરીને એમ.
હું કીધું?
એટલે હું કીધું
કોઈ કીધું તૂટી પડી એમ?
તું કે આખો મારે તો કામ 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 હોય.
કામ હોય કામ તો કેવું જ પડે ને મારે. હાસુ કહેતો હંધાય, તમે હંધાય હાસુ કહેતો, મારે કામ હોય કેવું પડે કે નહીં?
હા
હું ગમે તે તમે જોતા હોય તો હું કામ જ કરતી હોય કે બેઠી હોય?
એ હા
ને તમે ગમે તેવા જોતા હોય તો આ બેઠા જ હોય, બેઠા ને બેઠા જ હોય, કાંઈ ધંધો ન કરતા.
એ હા હાલે પાણું લેવું ધોઈ નાખો લા.
જો કામ સીધી દીધું કેમ? ભાણું ને એવું ધોઈ નાખો લ્યો, તો દાવત પડશે ને હવે.
તો ફેમિલી મસ્ત મજાના જમીન વી આવ્યા છીએ અને અમારા સાહેબ જો રમે છે સાયકલ એ. વાહ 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 એલા.
લેવું તારે હે વિનેશ ભાઈ હે ને સાયકલમાં હે ને રીંબા હેગી નું એક ધારો રીંબા કરે સાયકલ આરે સાયકલ એમને ફેરવે માથે બે મહિને જરીક બીક લાગે હે કા કા લાગે ને બીક? લે લે તો એ હું એવું છે ને. અહીં શું કરે હે તું? કાજુ બદામ. તો ફેમિલી અત્યારે તડકો ફૂલે ફૂલ થઈ ગયો હોય અને બપોર થવા આવી જાય તે મસ્ત મજાની ગુલ્ફી લાવી નાખ્યા છે. બધા ગુલ્ફી ખાવું હવે તો બધા ખાવા મળે અહીંયા અવિનાશ ને બધા. હે હા હા સાંભાબુ તમે ના ખાધી?
લે
ને એમ સફરજન ખાઈએ.
સફરજન ખાવ?
લે લે લે
દાંત કરતા છે બાને ને સાંભાબુને ને એટલે કાજલ પાલ.
દાંત દુખે બટા.
હા દાંત દુખે ને? હા બાને દાંત દુખે છે ને સાંભાબુ ને દાંત ને એવું કરતું છે તે તો સફરજન એવું ખાય. અમે બધા ખાઈ ગુલ્ફી. હું ખાવા મળું ન કરે કે ઓગળી જાય. તો ફેમિલી અમારા વિનેશભાઈ સાયકલે રમે છે અને આ કેમ લાશ કાઢીને બેઠેલી એ ભરત દાદા હોતા અહીંયા કા? અને અમારા સાહેબ રમે છે. ટાટા ટાટા. તો જો મસ્ત મજાનું જમી અને વ્યવ છે અને બસ હવે અવિનાશને રમાડીએ છીએ. તો ફેમિલી Rupa લઈને આવી મસ્ત મસ્ત ગરમા ગરમ ચા. કા
તો હું કહું સા બેહી બેહીને કંટાળો આવી જશે તો ઘાલ સા બનાવી નાખવા દે.
હા
હવે અંદર દઈ આવું, પેલા તમને જ દેવા આવે.
કોઈ મહેમાન ને આવ્યું ને?
ના રે કોઈ મહેમાન ને ઉપર છે ને મને માથું દુખતું કે નહીં હે તો તમારે હાટું સા બનાવ્યો.
હા મને સાની હવે.
એવું નહીં, બાની ગામમાં જે નતા કે નહીં તે ગામમાં લાવ્યા તે દૂધનું પાઉસ લાવ્યા કે નહીં તો ગાલ સા બનાવી દો યુવરાને.
હા હા ઠેક કેવું છે? સારું સારું જાઓ જાઓ.
હા તે બનાવી નાખ્યો તો યુવરાને દઈ આવું.
હારો હાલો આપણે ચા પી લઈએ. હાલો બધે ચા પીવા. તો ફેમિલી અત્યારે વાગી જશે 5. તો ફીટ 5 વાગી જશે અને મારા મેડમ અહીં કંઈક ગોતે છે. શું ગોતો? શું ગોતા?
અડદની દાળ બનાવી ને તે દાળ ગોતું.
લે વાહ, અડદની દાળ બનાવી. પણ મારે તો આજ બહાર પાર્ટીમાં જવાની, એક ભાઈબંધનો બર્થડે છે તો ના જમવા જવાનું છે મારે.
તો જાઓ નહીં, અમે થોડા તમને ના પાડી, અમે ઘેરે નથી મારા ખાવા વાળા.
તે પણ કાલ ન બનાવે?
તો કાલ તો તમે કાલનો પાર્ટીમાં જવાય હે?
બર્થડે આજ હોય ને કાલ પાર્ટી હોય જાય નહીં હવે.
હા કાલ પાર્ટીમાં જવાય. તમારે ખાવું તો અમારે નહીં ખાવું હોય?
હા હા વાહ, હારું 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 હાલો ખાઈ લો.
વાહ લે
તો બીજું શું, એવડા ના ભાઈ ઘરે દાળ બનાવે છે અને મારે જવાનું છે બહાર.
ત્યાં બોલાય તો ખાલી બોલાયમાં ખીર જાય છે તડકો લાગ્યો એમ કે.
હે કેમ તડકો લાગ્યો?
તો
બાજરો ને એવું સારું કરતા એટલે મગજ તપી ગયેલો એમ કોને તપી ગયેલો હોય ને તો અહીં જો એક પીડો છે દંડિયો લઈને
હા હા તે તપી જરો છે તું બોલાય માં.
તો મને બોલાવો હું કામ ના આવો હે?
છોડી જાય, ડાળે પડી રહે, બધું પીડું રહે આગળ
કાંઈ ન પીરું દાળ તો થઈ જાય હો.
તોય થઈ જાય.
હા તોય થઈ જાય દાળ.
આવું હે ભાઈ, તું ઘેર જાવ વાલતું હોય કારણ કે મારે બહાર જવાનું છે, બર્થડે હે ભાઈબંધનો, તો ના જમવા જવાનું છે. તે રીતે આપણે ડાય બનાવતી આપણો મગજ ન લીધે
તો પણ તમારે આજ જ તે બંને આવવાનું છો.
તે બર્થડે આવો તો જ આવે. તમારે એક દી નો આજ ની કાલ બનાવી અમે નો ખાત હાથી ખાઈ લે.
મેં હમણાં આજ ખાઈ હોય તો તમારે હાર હાર ખાવા દા. વાહ
હા
કેમ ખાવા જાય? વાહ
ભાઈ એવું છે ને, અરે બહુ માથાકૂટ ન કરવી હવે આપણે. આ હવારની ઘોડે આ હવારે દીની તપી ગયેલી છે. તો મને એક ઠેલી આપી દીધી છે ને આ ઠેલી લઈને મારે જવાનું છે ગાંઠિયાને એવું લેવા, નાસ્તો થોડોક, કારણ કે સવારમાં ઓલા બધા વહેલા હેર કામે વ્યા જાય છે, રઘુભાઈ, દિનેશભાઈ, બે અને મેહુલભાઈ બધાય. તો એને હાટું છે કે આપણે થોડોક નાસ્તો લઈ આવીએ, ગાંઠિયાને એવું કંઈક ખાવા થાય એવડે ને સવારમાં વહેલા વ્યા જાય તેવા કે બસ રસોઈને એવું તો કંઈ બનાવેલું ન હોય, તો ફટાફટ જાઓ ને નાસ્તો લઈને વી આવો. તો ફેમિલી નાસ્તો લઈને આવી ગયો છું ઘેરે. તો એ ત્યારે
કઈ ત્યાં નહીં દાંત કાઢું.
હા હાલે
હું શું
રાત બધો નાસ્તો છે મારે.
લાટલું ન હે, લાટલું નથી કઈ આખી ને એટલી તો અધૂરી સાંભળતો, એટલી તો અધૂરી સાંભળતો
હા આખી ઠેલી ભરીને લેવો. હે હમ બાસ્કુ બાસ્કુ ભરી આવું બાસ્કુ.
આખી કેવાય.
કેવી માણા હે, ખોલ તો ખરી હું હે તો જોવું નહીં.
હાલ
હું લાવ્યો તારે હાટું એ જોવું કે તારે ન નહીં નહીં રાવ દે રાવ દે. બીજી તો કાંઈ અંદર હું આગળ ખોલીને બતાવી દઉં ભાઈ હું લાવ્યો એમ. તો જુઓ ફાફડી ગાંઠિયા, આ ગાંઠિયા, આ ગાંઠિયા અને આ બરફી, એટલી વસ્તુ લાવ્યો.
ઓહો,
ને આ બરફી છે ને ભાઈ આપણી ફેવરેટ છે, બહુ મજા આવે ખાવાની. મને તો મને બહુ ભાવે આ બરફી, એટલે હું લાવ્યો,
આપણે ને ફેવરે, મન તો ન ભાવે,
મજા આવે. તમારી બાજુ આવી બરફી બનાવે કે નહીં એમ કમેન્ટ કરજો પાછા.
મન તો ન ભાવે ભાઈ.
ન ભાવે? હું તો ખાતી જાય ને કેતી જાય, ન ભાવે કા સાંભળવું?
હા
હા.
હા
ને ભાવ કે પણ ખાઈ શાક
હા ભાવતી પણ ભાવે શું તને
આ ફાફડા ગાંઠિયા ભાવે.
બાવત તો કે તને આગળ હું ભાવે. તો ભાઈ આવો નાસ્તો લઈને આવ્યો ને ખાઈ સહી.
મસ્ત મજાનો નાસ્તો કરીને જાય ખાટલે બે હવી આવ્યા.
બસ બીજું કઈ બોલવું હવે કઈ? બસ બોલ ની વાટો ઊભો
આ તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દેજો.
પૂરો કરી દે મેં આમને. તો ખાસ કરીને ને બધાય કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મેં જેમ સવારે કીધું કે એમ જેની પહેલાં કોમેન્ટ આવશે ને એ જ ટીપીનું કરી ઓલામાં લે આગળ વિડીયોની અંદર. તો ખાસ કરીને હે ને અંદર કોમેન્ટ વાંચીને પછી બધા કોમેન્ટ કરજો. બધા અલગ અલગ સવાલ પૂછો તો અમને મજા આવે વાંચવાની અને તમને બધાને જવાબ દેવાની. તો ખાસ કરીને હે ને આજનો સ્પેશિયલ વિડીયો એટલા માટે જ હતો, કારણ કે તમે બધા અમને જે પણ સવાલ પૂછો એ પૂછી શકો. તો ખાસ કરીને ભૂલતા નહીં, પાછા કહી દેજો કાંઈકનો કાંઈક સવાલ તો ગોતીને રાખજો તે મારા માટે. હા આ મોઢા ચડાવે એમ
તો સરાવે ને હું બોલતી તો બોલો મીરા તો.
સાંભળી લીધું ને તમે બધા. તો ખાસ કરીને હે ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.